નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, બાળકોના શૈક્ષણિક અને સર્વાંગી વિકાસ માટે શાળાઓ છે એ શૈક્ષણિક પ્રવાસ કરતી હોય છે, જે રાજ્યમાં પણ યોજાય છે અને રાજ્યની બહાર પણ યોજાય છે. ત્યારે તેની ગ્રાન્ટ ફાળવણી લઈને આજનો વીડિયો છે, તો વીડિયો પૂરો જોજો, જેથી કરીને તમને પ્રાથમિક વિભાગમાં અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં ગ્રાન્ટ ફાળવણી કઈ રીતે થાય છે, આ શૈક્ષણિક પ્રવાસને લઈને તેની માહિતી આપવામાં આવેલી છે. તો આજનો વીડિયો શરૂ કરીએ. મિત્રો, હવે તમારી સામે સ્ટેટ પ્રોજેક્ટ ઓફિસ સમગ્ર શિક્ષા ગાંધીનગરનો ઓફિશિયલ પરિપત્ર સામે આવી રહ્યો હશે કે તેમાં કહેવામાં આવ્યું છે કે વિષય Exposure Visit અંતર્ગત શૈક્ષણિક પ્રવાસના આયોજન માટે ગ્રાન્ટ ફાળવવા બાબત. શ્રીમાન શિક્ષા મંત્રાલય, ભારત સરકાર દ્વારા સરકારી શાળાઓમાં શૈક્ષણિક ગુણવત્તા સુધારણા તેમજ બાળકોના સર્વાંગી વિકાસ માટે આ રાષ્ટ્રીય આવિષ્કાર અભિયાન અંતર્ગત Exposure Visit કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવેલ છે. આ કાર્યક્રમ અંતર્ગત શૈક્ષણિક પ્રવાસના આયોજન માટે ભારત સરકારના પીએબી બજેટમાં સમગ્ર શિક્ષા કચેરીને ગ્રાન્ટ આપવામાં આવે છે. પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ માટે ગુજરાત રાજ્યમાં અને માધ્યમિક શાળાઓના વિદ્યાર્થીઓ માટે રાજ્ય બહારના પ્રવાસના આયોજન માટે અત્રેની કચેરીના સંદર્ભ દર્શિત આદેશની આદેશથી ફાળવવામાં આવેલ ગ્રાન્ટની વિગતો આપવામાં આવી છે.
પીએબી બે હજાર ત્રેવીસ ચોવીસ પ્રાથમિક વિભાગ માટે હેડ આપ્યું છે રાષ્ટ્રીય આવિષ્કાર અભિયાન એલિમેન્ટરી, સબ હેડ એકસો ચોવીસ પોઈન્ટ પાંચ, activity matters exclusive trip for students within state, number of school or students સત્તર હજાર પાંચસો પાસઠ, યુનિટ કોસ્ટ પાંચસો, financial in lakhs eighty seven point eight twenty five અને ગ્રાન્ટ લિમિટ બ્લોક. ગ્રાન્ટ ફાળવણી માટેની વિગત તેમાં કહ્યું છે કે excursion trip for students within સ્ટેટની grant તાલુકા કક્ષાએ ફાળવવામાં આવેલ છે. બીઆરસી કોઓર્ડિનેટરશ્રીએ તાલુકાના બાળકો માટે માર્ગદર્શિકામાં દર્શાવ્યા અનુસાર રાજ્યમાં પ્રવાસનું આયોજન કરવાનું રહેશે. તાલુકાવાર ફાળવવાની થતી ગ્રાન્ટની વિગતો આપે આ સાથે સામેલ છે. બાળકોની પસંદગી, તો આ કાર્યક્રમ માટે નક્કી કરવામાં આવેલ તાલુકાવાર બાળકોની સંખ્યા કોટાના આધારે પ્રવાસ માટે સરકારી શાળામાં અભ્યાસ કરતા ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓની પસંદ કરવાની રહેશે. બાળકોની પસંદગી પ્રક્રિયામાં નીચેની સ્પર્ધામાં વિજેતા બાળકો ક્રમ અનુસાર અગ્રતા આપવાની રહેશે, જેમાં વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ પ્રદર્શન જીસીઈઆરટી, કલા ઉત્સવ જીસીઈઆરટી, રાજ રાષ્ટ્રીય રમતોત્સવ નેશનલ ગેમ્સ, ખેલ મહાકુંભ રમતગમત યુવક સેવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, કલા મહાકુંભ રમતગમત યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, બાળ પ્રતિભા શોધ સ્પર્ધા રમતગમત યુવક સેવા અને સાંસ્કૃતિક વિભાગો વિભાગ અને સૂર્ય નમસ્કાર સ્પર્ધા રમતગમત યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ. ઉક્ત સ્પર્ધાઓમાં આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય સ્તરે વિજેતા પ્રથમ, દ્વિતીય, તૃતીય વિદ્યાર્થીઓને અગ્રતા આપવાની રહેશે. ત્યારબાદ રાજ્ય સ્તરે વિજેતા બાળકોને અગ્રતા આપવાની રહેશે, જિલ્લા અને ત્યારબાદ તાલુકા. તો આ રીતે એનું આયોજન કરવાનું છે અને પસંદગી કરવાની છે. તેનું આયોજન છે તે કઈ રીતે કરવાનું છે? તો કે આ કાર્યક્રમ અંતર્ગત પસંદ થયેલ વિદ્યાર્થીઓ માટે ગુજરાત રાજ્યમાં પ્રવાસનું આયોજન કરવાનું રહેશે. આ કાર્યક્રમ માટેની ગ્રાન્ટ તાલુકા સ્તરે ફાળવવામાં આવેલ છે. આયોજન અને સમગ્ર ખર્ચ પણ તાલુકા કક્ષાએ બીઆરસી કોઓર્ડિનેટરે જ કરવાનું રહેશે. બાળકો, શિક્ષકોની પસંદગી, પ્રવાસની મંજૂરી અને અન્ય વહીવટી પ્રક્રિયા તેમજ સમગ્ર આયોજન તાલુકા સ્તરેથી બીઆરસી કોઓર્ડિનેટર અને તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીશ્રીએ કરવાનું રહેશે. પ્રવાસના સુચારુ અમલીકરણ હેતુથી બીઆરસી કોઓર્ડિનેટર અને તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીશ્રીએ પણ પ્રવાસમાં જોડાઈ શકશે. સમગ્ર શૈક્ષણિક પ્રવાસ સંદર્ભે વહીવટી મંજૂરી મેળવી બાળકોની સલામતી ધ્યાને લઈ આ સાથે સામેલ માર્ગદર્શિકા મુજબ આયોજન કરવાનું રહેશે. ત્યારબાદ પીએબી બે હજાર ત્રેવીસ ચોવીસ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે જે કોષ્ટક છે તે તમે જોઈ શકો છો. ત્યારબાદ તેની બાળકોની પસંદગી કઈ રીતે કરવી તે પણ તમે જોઈ શકો છો કે આ કાર્યક્રમ માટે નક્કી કરવામાં આવેલ જિલ્લાવાર બાળકોની સંખ્યા કોટાના આધારે પ્રવાસ માટે સરકારી શાળામાં અભ્યાસ કરતા ધોરણ નવ અને દસના વિદ્યાર્થીઓની પસંદગી કરવાની રહેશે. બાળકોની પસંદગી પ્રક્રિયાના નીચેની સ્પર્ધામાં વિજેતા બાળકો ક્રમ અનુસાર અગ્રતા આપવાની રહેશે, જેમાં કલા ઉત્સવ સમગ્ર શિક્ષા દ્વારા, બેન્ડ કોમ્પિટિશન સમગ્ર શિક્ષા, વિજ્ઞાન ગણિત પર્યાવરણ પ્રદર્શન જીસીઈઆરટી દ્વારા, કલા ઉત્સવ જીસીઈઆરટી દ્વારા, રાષ્ટ્રીય રમતોત્સવ નેશનલ ગેમ્સ દ્વારા અને રમત અને રમતગમત, યુવક સેવા અને સાંસ્કૃતિક વિભાગો, પ્રવૃત્તિઓની વિભાગો છે તેના દ્વારા ખેલ મહાકુંભ, કલા મહાકુંભ, બાળ પ્રતિભા શોધ સ્પર્ધા અને સૂર્ય નમસ્કારની સ્પર્ધા યોજનો સમાવેશ કરવામાં આવશે. ત્યારબાદ તમે એનો ક્રમ જોઈ શકો છો કે કોને પહેલાં ચાન્સ આપો તો રાષ્ટ્ર, આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય કક્ષાના વિજેતાને પહેલાં, ત્યારબાદ રાજ્ય કક્ષા, જિલ્લા કક્ષા, ત્યારબાદ તાલુકા કક્ષા. ત્યારબાદ એનું આયોજન લઈને માહિતી આપવામાં આવી છે, તે પણ તમે વાંચી શકો છો કે આ કાર્યક્રમ અંતર્ગત પસંદગી પામેલ વિદ્યાર્થીઓ માટે રાજ્ય બહારના શૈક્ષણિક પ્રવાસનું આયોજન કરવાનું રહેશે. તો તમે જોઈ શકો છો ધોરણ છ થી આઠ માટે રાજ્યની અંદર અને ધોરણ નવ અને દસ માટે રાજ્યની બહાર, જેમાં વિદ્યાર્થી સંખ્યાને ધ્યાને લઈ અલગ અલગ જિલ્લાના વિદ્યાર્થીઓનું પિસ્તાલીસથી સાઠ વિદ્યાર્થીઓનું જૂથ બનાવી એક જિલ્લાને પ્રવાસનું આયોજન સોંપવામાં આવેલ છે. વિગત આ સાથે સામેલ છે. પ્રવાસના આયોજન માટે યજમાન બનવામાં આવેલ જિલ્લાએ અન્ય જિલ્લાઓ સાથે સંકલન કરી સમગ્ર આયોજન કરવાનું રહેશે. તો આ તમામ સૂચના તમે વાંચી શકો છો. તેવો પરિપત્ર કરવામાં આવ્યો છે શ્રી મહેશ મહેતા, સચિવ શ્રી, સ્ટેટ પ્રોજેક્ટ ઓફિસ, સમગ્ર શિક્ષા, ગાંધીનગર દ્વારા. અને આ પરિપત્ર ત્રેવીસ એક બે હજાર ચોવીસના રોજ કરવામાં આવેલો છે. તો મિત્રો, આજનો વીડિયો હતો એ ખાસ આ માહિતીને લઈને હતો. વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમ્યો તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કે તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.